નમસ્કાર મિત્રો, આજે આપણે ગિરનારના ગરવા ગિરનારની આજે આપણે વાતો કરવાની છે કે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ક્યારે અને કોણે બનાવ્યા અને સંપૂર્ણ કથા આપણે જાણવાની છે. જ્યારે જૂનાગઢની વાત આવે ત્યારે મગજમાં એક જ વસ્તુ આવે, એ છે જૂનાગઢમાં આવેલો આ ગરવો ગિરનાર. ગિરનાર દરેક વ્યક્તિ માટે એક આસ્થાનું પ્રતીક છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ગિરનાર ચડવા માટે આવે છે. ગિરનાર પર શ્રી નેમિનાથ દાદાની ટૂંક, શ્રી અંબિકા માતા અને ટોચ પર શ્રી નેમિનાથ દાદાની મોક્ષ કલ્યાણક ટૂંક અને શ્રી દત્તાત્રેય ભગવાનનો વાસ છે. તમે પણ ઘણી વખત ગિરનારના પગથિયા ચડી અને યાત્રા કરવા માટે ગયા હશો, પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ પગથિયા કોણે બનાવ્યા, કેવી રીતે બનાવ્યા? તો આજે ચાલો જાણીએ તેનો સંપૂર્ણ ઇતિહાસ. ગિરનાર તથા તેના પગથિયાના બાંધકામ સાથે એક મોટો ઇતિહાસ જોડાયેલો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગિરનાર એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. આખું વર્ષ અહીં લોકો યાત્રા કરવા માટે આવે છે અને દેવ દિવાળીના સમયે લોકો લીલી પરિક્રમાનો પણ અહીં આનંદ માણે છે. આ વાત સદીઓ પહેલાંની છે કે જ્યારે ગુજરાતને વિજય બનાવીને ઉદયન મંત્રી રણછાવણીમાં પોઢ્યા હતા, પરંતુ યુદ્ધના કારણે તેનું શરીર જખમી બની ગયું હતું. યુદ્ધમાંથી વિજય બની અને પાછા આવતી વખતે તેઓ મૃત્યુ પામ્યા હતા. આ સમય દરમિયાન તેણે પોતાના પુત્રને પત્ર આપ્યો હતો. જ્યારે તેના પુત્રને આ સંદેશો વાંચ્યો ત્યારે તેમાં જણાવ્યું હતું કે મારી ઈચ્છા એ છે કે શેત્રુંજય પર યુગાદિદેવ મંદિરનું હું નવસર્જન કરું અને ગિરનાર તીર્થ પર હું પગથિયા કંડારું. પિતાનો આ સંદેશ વાંચીને તેના પુત્ર બાહળ મંત્રીએ શેત્રુંજય પર યુગાદિદેવનું મંદિર બનાવડાવ્યું હતું. તેમને મહાત્મય ઉદયનની એક ઈચ્છા તો પૂરી કરી, પણ હવે ગિરનાર પર તીર્થ પર પગથિયા બનાવવાનું બાકી હતું. એ ઈચ્છા પૂરી કરવાની તેની બાકી હતી. તેના પિતાના જણાવ્યા અનુસાર બાહળ મંત્રી ગિરનાર પગથિયા ગિરનાર પર પગથિયા બનાવવા માટે જૂનાગઢ આવ્યા. અહીં તેઓએ પર્વત ઉપર ઊંચી ખડકો અને ભેખડો જોઈ. તેઓએ પર્વતનો વિરાટ ઘેરાવો અને વાદળ સાથે વાત કરતા શિખરો જોયા. તેમને આ બધું જોઈને શરૂઆતમાં તો તે મૂંઝાઈ ગયા કે આટલો બધો મોટો પર્વત ઉપર રસ્તો મારે કઈ રીતે બનાવવો. તેની સાથે આવેલા આ શિલ્પીઓએ ઘણી બધી મહેનત કરી, પણ તેને પણ કંઈ સમજાણું નહીં કે આ રસ્તાની શરૂઆત જ ક્યાંથી કરવી. તો બાહળ મંત્રી તો ખૂબ જ વિચાર કરે છે અને ખૂબ માથાકૂટ કરે અને તેમ છતાં તેને કાંઈ ન સમજાયું કે આ ગિરનાર માટેનો મારે રસ્તો પસાર ક્યાંથી કરવો. ત્યારબાદ તેણે ગિરનારની રક્ષા કરનાર મા અંબાની યાદ કરી તેઓ સંકલ્પ કરીને મા અંબાના ચરણોમાં બેસી ગયા. મિત્રો, એ સમયમાં એટલા સતયુગ હતો કે ભગવાનને યાદ કરે, માતાજીને યાદ કરે અને ભગવાન તેમને સાક્ષાત દર્શન આપતા અને હાજર થતા, તે સતયુગ હતો. તેઓ સંકલ્પ કરીને મા અંબાના ચરણોમાં બેસી ગયા અને માતા અંબાએ એક જ વાત કહી કે માં, તું મને રસ્તો બતાવ કે હું આ ગિરનાર પર ચડવાના પગથિયા કઈ રીતે બનાવી શકું, જેથી હું મારા પિતાને જે વચન આપેલું છે તેમાંથી મુક્ત થઈ શકું. તેઓએ માતાના આશીર્વાદ લેવા માટે ઉપવાસો પણ શરૂ કર્યા. દિવસો ને દિવસો વીતવા લાગ્યા. ત્રણ દિવસ થઈ ગયા. મંત્રીને વિશ્વાસ હતો કે અણધારી રીતે પણ માતા મારી આ સમસ્યાનો ગમે તે રીતે ઉકેલ લાવી આપશે. અને બન્યું પણ એવું જ કે માતાનો જે વિશ્વાસ અંબા માતા ઉપર જે મંત્રીને હતો તે સાચો પણ ઠર્યો. ત્રીજા ઉપવાસના દિવસે, અંતિમ દિવસે માતા અંબા હાજર થયા અને કહ્યું કે હું જે રસ્તે અક્ષત વેરતી જાઉં એ રસ્તે તારે પગથિયાનું તું સર્જન કરજે. માં અંબા ખાસ આવી અને એને સપનામાં કહ્યું કે તું દરેક જે રસ્તે હું ચોખા વેણીશ એ રસ્તે તારે પગથિયાનું સર્જન કરવાનું છે. આ સાંભળીને તો મંત્રી ખૂબ જ ખુશ થઈ ગયા અને વાતાવરણની અંદર પણ આનંદ છવાઈ ગયો. મા અંબિકા ગિરનારમાં મુશ્કેલ રસ્તાઓ વચ્ચે ચોખા કરતા ગયા અને માતાના રસ્તે રસ્તે પગથિયાના ટાંકણા પડતા ગયા. એક ક્ષણ તો એવી પણ આવી કે જ્યારે વાતાવરણની અંદર ટાંકણાઓનો પણ ધ્વનિ જ ઘૂમી વળ્યો. આટલું કર્યા બાદ ઋણ મુક્તિના આનંદથી બહાર આનંદિત થઈ ગયો અને ત્રેસઠ લાખના ખર્ચા પછી ગિરનારના પગથિયા બન્યા હતા અને ગિરનારના તીર્થની વાટ કંઈક સહેલી થઈ. તો મિત્રો, આપને જણાવી દઈએ કે આ બહાર મંત્રીના કારણે આપણે ગિરનારની જાત્રા અત્યારે આસાનીથી કરી શકીએ છીએ. તો એ માણસને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવવો જોઈએ કે જેને આપણા ગિરનાર પર પગથિયા બનાવડ્યા, જેના લીધે આપણે આસાનીથી શ્રી નેમિનાથ દાદા, શ્રી અંબિકામાં અને દત્તાત્રેયના દર્શન કરી શકીએ છીએ. તો આ ઉપરાંત બીજો પણ ઇતિહાસ આપણે પગથિયા વિશે જાણવા મળે છે, તો એ પણ આપણે જાણવાના છીએ મિત્રો. તો બીજો આ ઇતિહાસ એવો છે કે ગિરનારના આ નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા માટે જે ગિરનારમાં જૂનાગઢનો રાજા જે હતો તે અનેક પુસ્તકોમાં અલગ અલગ આપણે ઇતિહાસ જાણવા મળે છે. તો જે ખર્ચ રૂપે આપણે જૂનાગઢના ગિરનારમાં લોટરીની શરૂઆત થઈ હતી અને આ જૂનાગઢના ઇતિહાસ સાથે જોડાયેલા પુસ્તકોમાં ગિરનાર પર્વત પર સોલંકી રાજવી કુમારપાળે પ્રથમ સીડી બંધાવી હોવાની વિગતો આપણને પુસ્તકોમાંથી મળે છે. ત્યારબાદ એને જ વિક્રમ સંવત સોળસો ને ત્ર્યાસીમાં સંઘજી કુમારપાળે બંધાવેલ સીડીનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો સંઘજીએ. તેઓ જૂનાગઢના ઇતિહાસ સાથે સંકળાયેલા પુસ્તકોમાં આપણને તે જાણવા મળે છે. અને વર્ષ અઢારસો ને નેવ્યાસીમાં બહાદુર ખાન ત્રીજા દ્વારા પગથિયા બનાવવા માટે ગિરનારની લોટરીની શરૂઆત કરાવી હતી, જે કરવેરાની જગ્યા પર આ લોટરીની શરૂઆત થઈ હતી. જૂનાગઢના નવાબ બહાદુર ખાન ત્રીજા દ્વારા ગિરનાર પર્વત પર સીડી બનાવવા માટે જૂનાગઢ રાજ્યના લોકો પર કરવેરો નાખવાની જગ્યા પર અન્ય વિકલ્પો વિચારતા તેમાંથી એક વિચાર એવો આવ્યો લોટરીનો, જેને ભારતની પ્રથમ લોટરી તરીકે પણ ઓળખવામાં આવી હતી. એક રૂપિયાની લોટરીની ટિકિટ બહાર પાડીને સમગ્ર લોટરીનું સંચાલન ઇનામ સુધી પહોંચે તે માટે અગિયાર સભ્યોની કમિટી કરવામાં આવી અને લોટરીનું સંચાલન બેચરદાસ વિહારીદાસ જે અને ડોક્ટર ત્રિભુવનદાસ શાહને સોંપાયું હતું. અને જૂનાગઢની જૂનાગઢની અંદર જાહેર કરાયેલ લોટરી કરાચી, બાંગ્લાદેશ સહિત ભારતના અન્ય રાજ્યોમાં પણ આ લોટરીની ટિકિટો સૌએ ખરીદી હતી. અને જૂનાગઢ રાજ્યે લોટરી બહાર પાડી છે તેની જાહેરાત જૂનાગઢના ગેજેટ દસ્તુરલ અમર સરકારમાં પણ કરવામાં આવી હતી. અને ભવનાથ તળેટીથી ગુરુ દત્તાત્રેય શિખર સુધી બનેલા આ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા માટે ભરે તેની લોટરી એ સિસ્ટમ બહાર પાડવામાં આવી હતી. લો જૂનાગઢની લોટરી સાથે સંકળાયેલા ઇતિહાસમાં આપણને જોવા મળે છે કે ગ્રાહકો વધે તે માટે લોટરીનું માર્કેટિંગ કંઈક આવી રીતે કરવામાં આવ્યું હતું કે મારે તેની તલવાર, ભણે તેની વિદ્યા અને ભરે તેની લોટરી. માર્કેટિંગનું આ સ્લોગન અત્યારે આપણે વિચારવા જેવું છે કે એ સમયમાં આવું સ્લોગન હતું અને તમામ લોકોએ લોટરી ખરીદી ને જૂનાગઢ લોટરીને એક ઐતિહાસિક દિશામાં પહોંચાડી. અઢારસો ને બાણુંના મે મહિનાની પંદરમી તારીખે ગિરનાર લોટરીનો પ્રથમ ડ્રો જૂનાગઢના ફરાસખાનામાં યોજવામાં આવ્યો, જે ચાર દિવસ સુધી ચાલ્યો હતો. અને આવી ગિરનારના પગથિયાના આજે એક હમણાં જ એકસો ને પંદર વર્ષ થોડા સમય પહેલા પૂરા થયા હતા. ઓગણીસમી મે અઢારસો બાણુંના દિવસે ગિરનાર લોટરીના પ્રથમ વિજેતાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં દસ હજારના પ્રથમ વિજેતા તરીકે અલગ અલગ લોકો આવી રીતે સામેલ થયા હતા. અને ગિરનારના પગથિયા સાથે આપણે આ લોટરીમાંથી જે પૈસાઓ વધ્યા હતા તે વિતરણ કર્યા બાદ એ વધેલી રકમમાંથી ગિરનાર પર સીડી બનાવવાનું કામ અઢારસો નેવ્યાસીમાં શરૂ થયું, જે એક લાખ અને પચાસ હજારના ખર્ચે ઓગણીસો આઠમાં પૂર્ણ જાહેર કરાયું હતું. આજે આ સીડીના પગથિયા કે જે ગિરનાર લોટરીની રકમમાંથી બનાવવામાં આવ્યા હતા તે કારમીટ પથ્થરોમાંથી એક સદી કરતાં વધુ સમયથી અડીખમ ઊભા છે. આ સીડી પરથી અનેક શ્રદ્ધાળુઓ, મહાપુરુષો અને આશિકો ગિરનાર પર્વત પર ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા માટે આજે પણ જાય છે, જેનો પાયો સોલંકી વંશજના રાજવી કુમારપાળના સમયથી લઈને જૂનાગઢના ત્રીજા નવાબ બહાદુર ખાનના. આમ મિત્રો, અલગ અલગ શાસ્ત્રો પ્રમાણે અને આપણી જે લોકવાયકાઓ પ્રમાણે જે પગથિયા વિશેની વાતો જે જાણવા મળી છે તે આજે અહીં આપણે પ્રસ્તુત કરી છે. આ ઉપરાંત ગિરનારમાં અત્યારે રોપવેની પણ સુવિધા છે અને ગિરનારનો જે રોપવે છે, ગિરનારનો જે આપણે એટલે કે ઉડન ખટોલું કહીએ છીએ, એ ભારતના ગુજરાતમાં જૂનાગઢ જિલ્લામાં જે આ ગિરનાર પર્વત પર આવેલું આ રોપવે તે એશિયાનો સૌથી લાંબો રોપવે છે. હાલ આપણે રોપવેની સુવિધા પણ ગિરનારમાં મળી જાય છે, જે ઓગણીસો ત્યાસીથી આ સરકારમાં મંજૂરી માટે પ્રસ્તાવિત કરવામાં આવ્યો હતો અને બે હજાર અઢારમાં તેનું બાંધકામ શરૂ થયું અને તેનું બાંધકામ પૂર્ણ થતાં બે હજાર વીસના રોજ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને ગિરનાર આ રોપવે પરથી ભવનાથની તળેટી સંપૂર્ણ દેખાય છે અને અહીં અંબાજી મંદિર, દત્તાત્રેય મંદિર અને ઘણા હિન્દુ મંદિરો તેમજ અનેક જૈન મંદિરો હોવાને કારણે ગિરનારના આ એક પર્વત ગુજરાતનો એક મુખ્ય તીર્થ સ્થળ છે. મિત્રો, અહીં આપણે જોઈ શકીએ તો જૈન ધર્મનું પણ આ એક પવિત્ર સ્થળ છે અને યાત્રાળુઓને પર્વત ઉપર લઈ જવા માટે પાલખી ધારકોએ આ ઉડન ખટોલાનો વિરોધ કર્યો હતો, પરંતુ હાલના સમયમાં જે આપણે રોપવે છે તે બની અને સંમતિથી બે હજાર વીસમાં આ રોપવે બની અને તૈયાર થઈ ગયો છે. અને ગિરનારી ધોધ માટે આ રોપવેનો પ્રસ્થાપિત માર્ગ જોખમી ગણી બે હજાર સત્તરમાં અંગે ફીલ જાહેરાત હતી અને ફરીથી તેને ચાલુ કરી અને બાંધકામમાં અનેક અડચણો આવવા છતાં છેલ્લે અંતરે આપણે બે હજાર ત્રણસો ને વીસ મીટર છોતેરસો ફીટ લાંબો એટલે કે એશિયાનો સૌથી લાંબો રોપવે તે કુલ એકસો ને ત્રીસ કરોડના ખર્ચે બાંધવામાં આવ્યો હતો, જેમાં નીચલા અને ઉપલા મથકો તેમજ રોપવેને ટેકો આપતા થાંભલા બધો બાંધવાનો ખર્ચો ગણી અને આ રોપવેને મંજૂરી મળી અને તૈયાર થયો હતો. તેમાં આઠ મુસાફરોની ક્ષમતાવાળી પચીસ ટ્રોલીઓ છે અને તે પ્રતિ કલાક એક હજાર મુસાફરોને ઉપર લઈ જઈ આવી શકે છે. અત્યારે મિત્રો, હાલ આપણે રોપવેની સુવિધા દ્વારા ગિરનાર ઉપર જઈ શકીએ છીએ અને દર્શન કરી શકીએ છીએ. તો રોપવે હાલ આપણે એશિયાનો સૌથી મોટો જૂનાગઢના આ ગિરનાર ઉપર આવેલો છે. મિત્રો, ગિરનાર પર્વતનો રોચક ઇતિહાસ જાણતા તમને આ નહીં જાણતા હોય તો ગિરનાર પર્વતની કેટલીક અજાણી વાતો પણ જાણીએ. જે ગિરનાર પર્વત ગુજરાતના જે જૂનાગઢ શહેરમાં આવેલો છે, જ્યાં સિદ્ધ ચોરાસીના બેસણા છે. આ ગિરનાર પર્વતમાં કુલ પાંચ ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર છત્રીસો કિમી, અંબાજી તેત્રીસો, ગૌમુખી શિખર ત્રણ હજાર એકસો ને વીસ કિમી, જૈન શીખ મંદિર તેત્રીસો અને માળી પરબ અઢારસો ફૂટની ઊંચાઈઓ ધરાવે છે, જેથી ગિરનાર પર્વત ગુજરાતનો પણ ઊંચામાં ઊંચો પર્વત છે. ગિરનારના પાંચ પર્વતો પર કુલ થઈને આઠસો ને છાસઠ મંદિરો આવેલા છે. પથ્થરોના બનાવેલ દાદરા અને રસ્તો એક ટોચ પરથી બીજી ટોચ પર લઈ જાય છે. લોકમાન્યતા મુજબ ગિરનારમાં કુલ નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે. આજે આપણે સૌ પ્રથમ આવતા ભવનાથ મંદિરમાં શિવની પૂજા થાય છે. અહીં નાગાબાવા શિવરાત્રિ ઉજવવા આવે છે. ચાર હજાર પગથિયા ઉપર પહોંચ્યા પછી પ્રથમ શિખરે પહોંચવા માટે આઠસો પગથિયા બાકી રહે છે. બારથી સોળમી સદી વચ્ચે બંધાયેલા આ મંદિરોમાં એક જગ્યા એવી છે જ્યાં સાતસો વર્ષના તપ પછી જૈન ધર્મના બાવીસમા તીર્થકર નેમિનાથ કાળધર્મ પામ્યા હતા. છેલ્લા બે હજાર પગથિયામાં ડર લાગે છે, પરંતુ શિખર પરથી ભવ્ય દ્રશ્યો જોવા મળે છે. પછી પથરીલો પ્રવાસ ચાલુ રહે છે. સો પગથિયા નીચે ઉતરીને સો પગથિયા ચડતા બીજું શિખર આવે છે અને છેલ્લે કાળકા મંદિર માતાજીનું મંદિર આવે છે. ગિરનાર એ ઝાડવામુખી જ્વાળામુખી દ્વારા બનેલો પર્વત છે, જેના ઉપર સિદ્ધ ચોરાસીના સંતોના બેસણા છે. સંતો, શુરાઓ અને સત્યોની આ પવિત્ર ભૂમિ છે, જેના કણ કણમાં આદિકવિ નરસિંહ મહેતા, સાહિત્યકારો, કવિઓ અને જગ વિખ્યાત ગીરના હાવજો જગ પ્રસિદ્ધ છે. આવી આ ધરતી પર ઘણા વર્ષોથી યોજાતી પરિક્રમા દર વર્ષે યોજાય છે, જેને લોકોની ભાષામાં લીલી પરિક્રમા કહે છે. ગરવા ગિરનારની ફરતે યોજાતી આ છત્રીસ કિમીની ચાર દિવસ પરિક્રમામાં જુદા જુદા સ્થળોએથી લોકો આવે છે. અહીંથી મિત્રો આ પરિક્રમા દેવ દિવાળીથી શરૂ થાય છે અને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે અને દિવાળીના દિવસે શરૂ થાય છે. આ પરિક્રમા કેટલા સમયથી શરૂ છે એની કોઈ પાકી માહિતી નથી, પરંતુ ઘણા વર્ષોથી સાધુ સંતો જ પહેલાં આમાં જતા, હાલના લોકો પણ અહીં જાય છે. ત્યારબાદ સમય બદલાતા સંસારી માણસો પણ અહીંયા જાય છે. પરિક્રમાનું મહત્ત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે કે અહીં ગિરનારમાં એક સાથે અલગ અલગ પ્રાંત, રીત રિવાજ અને પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે. શહેરની તમામ સુખ સુવિધાથી, તમામ તણાવથી દૂર પ્રકૃતિના ખોળે, જંગલની હરિયાળી વચ્ચે, વહેતા ઝરણાઓની સાથે, કલરવ કરતા પક્ષીઓની સાથે આ પ્રકૃતિના ખોળામાં જીવનની ભાગદોડથી રાહત મેળવવા તેમજ તમામ પ્રકારના દુઃખોને ભૂલી અને આવનાર સમયમાં સત્યને પામવા માટે આ પગપાળા પરિક્રમા યોજાય છે. તે દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, ડુંગરો, નાના મોટા ઝરણાઓ, ખીલેલી વનરાઈ અને કુદરતી સૌંદર્ય જે કાશ્મીરની વાદીઓને આપણે યાદ કરાવે છે અને અહીંના યાત્રિકોને જે મંત્રમુગ્ધ કરે છે.
યાત્રિકોનો છત્રીસ કિલોમીટરનો પગપાળા રસ્તો ક્યારે પૂર્ણ થઈ જાય અને થાક પણ ન લાગે, ગાયબ થઈ જાય એ થાક પણ તેની ખબર પણ નથી પડતી. યાત્રાના છેલ્લા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આ યાત્રાના ઘણા યાત્રિકો ગિરનાર ચડે છે અને ત્યાં બિરાજમાન દેવસ્થાનોના દર્શન કરે છે. પંદરમી સદીના નરસિંહ મહેતાએ દામોદર કુંડમાં સ્નાન કરતા હતા અને તેમના મોટાભાગના પ્રભાતિયા તેમણે અહીં રચ્યા હોવાનું મનાય છે. પાંચ શિખરો પર આવેલા મંદિરોને જોડતા પથરીલા માર્ગ પર આગળ વધતા હિન્દુ ધર્મના વિવિધ સંપ્રદાયના અસંખ્ય અસંખ્ય મંદિરો જમા જોવા મળે છે. તમામ ધર્મોના સ્થાપત્યો અહીં જોવા મળે છે. મને તો ગિરનાર એટલે કે સર્વ ધર્મના મિલનની એક આ જગ્યા હોય એવું લાગે છે. અહીં જૈન ધર્મ, મુસ્લિમ ધર્મ અને હિન્દુ ધર્મ તમામ લોકોની અહીં આસ્થા જોડાયેલી છે. તમામ ધર્મોના સ્થાપત્યો આપણને અહીં જોવા મળે છે. અહીં આવનારી પેઢીને પણ આપણે આ અહીં અતુલ્ય વારસાથી માહિતગાર કરવા જ રહ્યા. જેથી તો કહેવાયું છે કે નમીએ ગિરનાર તુને વંદન કરીએ, ગરવા ગિરનારની ફરતે. આ યોજાતી છત્રીસ કિમીની યાત્રા ખૂબ જ રસપ્રદ હોય છે, એનું ખૂબ જ મહત્વનું સ્થળ છે. મિત્રો, ગિરનારમાં એક અકબંધ રહસ્ય ઘણા બધા છુપાયેલા છે કે જે ગિરનારમાં સાધુ બાવા કુંડમાં સ્નાન કરી અને પછી અદૃશ્ય થઈ જાય છે, જે વાત આપણે જાણેલી છે અને એ રહસ્ય કાયમ માટે અકબંધ રહ્યું છે. ગિરનારના આપણે એક નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડીએ અને પછી જૂનાગઢની વાત કરીએ તો રા ખેંગાર સાથે પણ આ આસ્થાનું પ્રતીક જોડાયેલું છે. લાખો શ્રદ્ધાળુઓ ગિરનાર ચડવા માટે આવે છે. ગિરનાર પર શ્રી નેમિનાથ દાદા, અંબિકા માતા આમ અનેક સ્થળો આવેલા છે. અને મિત્રો, ગિરનાર તથા તેના પગથિયાનું બાંધકામ અમૂલ્ય છે. આજે રોપવે બની ગયો છે, પણ ઘણા શ્રદ્ધાળુઓ હજુ પણ ચાલી અને ત્યાં જાય છે. મિત્રો, ગિરનાર એ અનેક રહસ્ય છુપાવીને બેઠું છે. આપણે જે જૂનાગઢનો રાજા રા નવઘણની વાત કરીએ તો જ્યારે રા નવઘણ હરાયો હતો ત્યારે તેની પત્ની કે જે વિલાપમાં કહ્યું હતું કે રા હણાય છે ને ગિરનારને કહે છે કે તું એમનેમ બેઠો છે, ત્યારે ગિરનાર પડવા માંડ્યો છે. અને પછી મિત્રો, ગિરનાર વિશે અનેક કથાઓ પ્રચલિત છે. તો એક એવી કથા પણ છે કે જ્યારે સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર ચડાઈ કરી અને ત્યાંના રાજા રા ખેંગારને મારી તેની રાણી રાણક દેવીને લઈ જતો હતો, ત્યારે સતી રાણક દેવીએ ગિરનારને કહ્યું કે ગોઝારા ગિરનાર, વડામણ વેરીને ક્યાં મરતા રા ખેંગાર, ખંડેડી ખાંગો પણ તું ન થયો.
અર્થાત તારો રાજા હણાયો છતાં તું હજી એમનો એમ ઊભો છે. આ વખતે ગિરનાર પડવા માંડ્યો અને રાણક દેવીએ તેને પડતો રોકવા કહ્યું કે પડમાં પડમાં મારા આધાર. ગિરનાર ત્યારે સ્થિર થઈ ગયો અને તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવી આજે પણ દેખાય છે. ઉપરકોટ અને નીચલો કોટ આ શિલાઓમાં ત્યાં જોવા માટેનો આ સ્થળ છે. મિત્રો, આજે આપણે ગિરનાર વિશે આટલી માહિતી મેળવી અને હજુ અગાઉના વિડીયો માટે આપણે ગિરનારની પરિક્રમા વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો આપ આ સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અચૂકથી જોડાયેલા રહેજો. જય ગિરનાર, આભાર, જય શ્રી કૃષ્ણ.